ફરી એક વખત પાલિકાની ટીમ દ્વારા કતારગામ ઝોનમાં ટેમ્પરરી સ્ટ્રક્ચર ઊભા કરવામાં આવ્યા છે. તેમની સામે લાંચિયા અધિકારીઓ કોઈ પગલાં લેતા ન હોવાની રાવ ઊભી થઈ રહી છે.
કતારગામ ઝોનની અંદર મહાનગરપાલિકા દ્વારા ધારાસભ્ય દ્વારા સંકલન બેઠકમાં ઉઠાવેલા પ્રશ્નોને લઈને કામગીરી બનાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે, પરંતુ કોર્પોરેટર દ્વારા જ કામગીરી ઉપર પ્રશ્નો ઊભા કરવામાં આવી રહ્યા છે. ભાજપના જ કોર્પોરેટરોએ આક્ષેપ કર્યા છે કે મોટા ટેમ્પરરી સ્ટ્રક્ચરોને દૂર કરવામાં આવી રહ્યા નથી, માત્ર નાના માણસોને હેરાન કરવામાં આવી રહ્યા છે. કામગીરી ન્યાયપૂર્ણ થવી જોઈએ, માત્ર દેખાવ પૂરતી કામગીરી કરવી ન જોઈએ. ભાજપના કોર્પોરેટર નરેન્દ્ર પાંડવે મોટા આક્ષેપ કરતા કહ્યું છે કે આજે લાઇટ એન્ડ ફાયરની બેઠક હતી, જેમાં કમિશનરની સામે જ કેટલાક મુદ્દાઓને લઈને રજૂઆત કરી છે. છેલ્લા 2 વર્ષથી હું સતત કતારગામની અંદર ગેરકાયદેસર ચાલતી પ્રવૃત્તિઓની અંદર રજૂઆત કરતો રહ્યો છું. ખાસ કરીને બાંધકામ અને ટેમ્પરરી સ્ટ્રક્ચરોને લઈને રજૂઆતો કરી છે, પરંતુ યોગ્ય કામગીરી કરવામાં આવી નથી. મારું કહેવું એવું છે કે માત્ર કતારગામ ઝોનમાં નહીં, પરંતુ આખા શહેરની અંદર આ કામગીરી તેજ કરવી જોઈએ. અધિકારીઓ દ્વારા જે કામગીરી કરવામાં આવી રહી છે તેમાં સ્પષ્ટ દેખાઈ આવે છે કે ભ્રષ્ટાચારી નીતિ અપનાવવામાં આવી રહી છે.
ગઈકાલે મારે લાઇટ એન્ડ ફાયરની મિટિંગ હતી. લાઇટ એન્ડ ફાયરનો વાઇસ ચેરમેન તરીકે મારી ફરજમાં આવતું હતું. આજે સુરત શહેરમાં લાઇટો ઘણી જગ્યાએ બંધ હોય છે. જ્યારે પ્રજા અને કોર્પોરેટર રજૂઆત કરે છે ત્યારે પછી લાઇટો ચાલુ કરવા જાય છે. એટલે કાલે અધિકારીને મેં કીધું કે કોઈ બી જગ્યાએ લાઇટ બંધ હશે તો જે કોન્ટ્રાક્ટર હોય એની પાસે દંડ વસૂલો પહેલાં, અને લાઇટો એક બી મારે બંધ ના રહેવી પડે, એ રજૂઆત હતી. સેકન્ડ રજૂઆત એવી હતી, ગઈકાલે મારા વોર્ડમાં શેડમાં 3થી 4 જગ્યાએ સીલ મારવા ગયા. મારી એક જ રિક્વેસ્ટ છે કે સીલ મારવા તો બધાને મારો કે બધાનું ડિમોલેશન કરો. આ અધિકારી ઘડીક બાંધકામ કરવા દે ને ઘડીક તોડવા જાય ને તોડે પછી પાછું બાંધકામ થાય, એ બધું શું એમ? આજે તમને ખબર છે rajkotમાં બનાવ બન્યો હતો, rajkotમાં 30 જણા ભોગ બન્યા. ત્યાર પછી સુરતમાં જેટલી જગ્યાએ સીલ માર્યા, જેટલા પ્લાન પાસ એને હતા એને સીલ માર્યા. આજે રિઝર્વેશન જમીનમાં બાંધકામ થયા છે, ગેરકાયદેસર બાંધકામ થયા છે, એ કઈ જગ્યાએ સીલ માર્યા નથી.
વધુમાં તેમણે જણાવ્યું હતું કે મોટા સ્ટ્રક્ચરો જે ગેરકાયદેસર છે તેને દૂર કરવામાં આવ્યા નથી. ખેતરોની અંદર એને થયા વગરની જમીનનો ઉપર મોટા રેસ્ટોરન્ટ અને શેડ ચલાવીને હોટલ શરૂ કરી દેવામાં આવી છે. એ તમામ ગેરકાયદેસર હોવા છતાં પણ તેમની સામે કોઈ પગલાં લેવાતા નથી. નાના નાના વેપારીઓને હેરાન કરવાની માનસિકતા અધિકારીઓ રાખે છે, પરંતુ આવા મોટા ગેરકાયદેસર શેડને દૂર કરવા માટે કેમ કામગીરી કરતા નથી? અધિકારીઓ સતત ભ્રષ્ટાચારમાં લિપ્ત છે અને મોટા ટેમ્પરરી સ્ટ્રક્ચર કરનારાઓને છાવરી રહ્યા છે. rajkotમાં થયેલી દુર્ઘટના બાદ સીલ મારવાની કામગીરી ખૂબ મોટો ઉપાડે કરી દેવામાં આવી હતી, તેમાં પણ અધિકારીઓ દ્વારા ન્યાયપૂર્ણ કામગીરી કરવામાં આવી નથી.
સુરત.